હેલે ભીખ દો તમારી માને ને ટાંગા ભાંગી બધાયના. હા, મારા દીકરા બોલો, કોઈ દેખાતું જ નથી. આ ગયા હતા ગામના. એ કૈલો હો મારો દીકરો મુર્ગો આયો. હે ભીખ, ભીખ.
આ બાબા.
નથા પડતો.
શું પણ?
ભીખ દે આમાં.
શીની?
આ નથી દેખાતો તને?
આ બાબા.
ભીખ દે ભીખ.
એટલે આમ નો ભીખ માંગવાની હોય, પ્રેમથી માગવાની હોય તો કોક દે ભીખ.
પ્રેમથી દે.
હા, એમ પ્રેમથી માગતો.
આ દે દે.
પેલા જોવા દે હેત ખરા ને. 10 રૂપિયા હે, 10 નો સિક્કો.
નાખ નાખ.
હાલે હે ને?
હા તો નાખ ને. હવે ઈજે નાખ દો. નાખ નાખ, ટાંગા ભાંગી નાખી.
હવે નથી.
હમ તું મને ઓળખતો નથી.
આ બાબા, આ બાબા.
નાખ નાખ ઈજે નાખ આમાં.
સરપંચ ને કહી દઉં તારું જો.
તારે પરને કેવું તારે ઈજે સર.
એ ના ના ના.
નાખ નાખ આમાં. નાખ નાખ તું જે ઠોકું. નીકળ. આમ આમ જોવું એમ જા.
કેસ કરું તારી ઉપર.
તારી માને ઊભીનો માર. કેમ ભાગ્યો ખબર પડે નહીં ની. ઊભો રહ્યો તો ટાંગા ભાંગી નાખે. હલો ભીખા, ભીખ દ્યો ભીખ. હલો.
220 રૂપિયા છે. બોલો, પેટ્રોલ ના થઈ ગયા છે, એની ઉપાધિ નહીં. મારો દીકરો આ ભિખારી કેવો આયલો આવે, પૈસા શું કરવા?
એ એ
બોલ.
ભીખ દે.
નથી કાંઈ મારી પાસે.
એ ઓય! અરે દઉં છું લે, આવા ભિખારી હોય? પ્રેમથી માણા પાસે લેવાના. હાલે 20 રૂપિયા. ઓય બાપા, ઓય, અરે.
નાખ ઓલી 200 ની નાખ, લાલ નાખ લાલ.
હે, આવા ભિખારી ન હોય કઈ.
એટલે હામું થશે.
આવા પરાણે પૈસા લેવાના.
એટલે હામું થશે. ઊભો માર. માણસ શું મને એટલે. હા, ઈજે હામું જોવે ઈજે નીકળ. હાલો ભિખારી આવી ગયો ભિખારી. ભીખ દઈ દો ને ટાંગા ભાઈ નાખી.
આ ઉઠીને મારે સા બનાવવો પડે ને ઈ જ માથે પડે છે. બોલો, દૂધની થેલી દુકાને લેવા જ આવી છે પેલા, પછી સા બનાવીને પીશ હું. અરે અરે, બીડી ખૂટી રે, બીડી અરે લેતો હું છું.
ઓય બાપા રે.
ભાઈ, શું થયું?
ચકુ કાકા, મારો દીકરો ઓલો ભિખારી કેવો ધોકા ઠોકા ચાર પાંચ મને.
આવો વળી કયો ભિખારી?
શી ખબર, પેલા બે પૈસા ના પાડે ને તે બે ધોકા ઠોક્યા અને પૈસા દીધા ને 200 નોટ ન દીધી ને તે પાછા ત્રણ ચાર ઠોક્યા.
હા હા. તે 200 નોટ લઈ ગયો
હા, 220 રૂપિયા મારા લઈ ગયો.
અને તને ધોકા ઠોક્યા ભિખારી?
હા, પરાયણે આવા ભિખારી હોય?
ક્યાં છે? હાલ મને બતાય જલ્દી, હાલ મને બતાય જલ્દી હાલ.
ઈ જો, ઈ જો આ. હાલ.
આ બૈરાએ હેને મારું મગજ ખાલી કરી નાખ્યું હે. ની માને હવારના 7 વાગ્યાની તૈયાર થાય છે, આ 10 વાગ્યા તો હજી નો આવી. અમારે પછી ગામ જવાનું હોય, ક્યારે જાવું મારા ભગવાન? ઘડીક છે ને માથું વરાવશે, ઘડીક મેકઅપ કરશે ને ઘડીક લાલી કરશે ને. મરીને હવે
આઈ પણ શું રાયડું પાડો છો? હડકાયા કૂતરા કોઈ ભો ભો જ કરો છો.
તે તારો બાપ રાયડું પાડે જ તેને. તું 7 વાગ્યાની તૈયાર થવા જઈશો, 10 વાગ્યા.
એમાં તૈયાર ન થવું પડે, હરખું તૈયાર થવું પડે. આમ જો મારા વાર ઓરાવાતા.
આ ભિખારી જેવી જ લાગે છે અમથી. કયો છે, શું છે?
એ ભીખ દે.
શેની ભીખ?
આ બધા. આ ઉપર. હા.
બસ તારી માસના, તારો બાપ. અરે બાપ રે, મને એમ કે કઈક શીખવાડશે, જાદુગર લાગે. મેં કીધું ધોકા સીના ઠોકે.
અરે ભીખ દે ને.
ભીખ નથી કાકા, મારે આવો ભિખારી હોય ક્યાંય?
નથી ભીખ નથી.
અરે ભાઈ, અરે બાપ.
હા, નાખ.
કયો હે?
અલે લે, પાછો આની પાસે નાખ.
આઈ જોઈ.
એ ઓય, એ ઉભો રે, કાકા કા પકડે છે?
અલે તું એટલે
ઓય બાપા, ઓય બાપા,
ભીખ નાખ આમાં.
તારી માને પરાણે ભીખ માંગે છે, પરાણે ભીખ.
એ એટલે પણ આ મામલો છે શું, કઈક સમજાવો.
આ ભિખારી છે તારો બાપ, પરાણે ભીખું લે હે જો.
એટલે તેને મને બે ધોકા નાખ્યા. એટલે તમે આમ નમાઈ લીના હું આપણે ત્રણ જણા પકડીને દેવા વારી કરવાની હોય. નાખો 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 નાખો, નાખ, નાખ, તું નાખ.
ભાગે છે તારી માને?
એ, દાબો દાબો આને.
દાદાગીરી વાપરે હે?
મને ખબર છે, મને છે ને મારો મગજ એક તો હવારનો ગરમ થઈ ગયો બે માથે, અને હવે હેને બધી દાય તારા માથું તારું પતાય જ દઉં.
અરે ભૂખ એ તારી માં ને મોય.
દાદા દાદા રેવા દે, મરી જશે.
માઈ ગયો, મરી જાય તો મારો દીકરો બે ઠોકે ઠોકી લીધા આવી બોલ.
હાલે.
અરે તારી માને ઊભી ન લેતો.
ઊભી નો મારી.
આ પૈસા વીણ લ્યો.
એ મારા છે, લાવો.
આલે વી તતા અમે 200 મેં નાખ્યા હતા, મેં નાખ્યા હતા 200, મને ખબર છે.
બસ બસ.
આ ગોરે મારે જવાનું. હાલે તું બેસ ને, આપણે જવાનું મોડું થાય છે.
હા, મેં લઈ લીધું. સા બનાવો, કામમાં આવશે.
મેં શું કરવું, નાખી દે ને જઈ જા તું. હલો, એ નીકળો નીકળો, આ શેરીમાં લપ નો ખોટી કરો. હાલો.
ઓલો આમ જો, આમ ભેગો થાય તો મારજો તમે તાર.
ચડાઈ દો મોટરસાયકલ.
હાલો. હા, શેને માથા ભારે ભિખારી.
હા છે છે હો હતો. હાલ 2 રૂપિયા પેટ્રોલ ના થઈ ગયા. મેં શા નાખ્યા?
બાપના બસ મારા દીકરા ત્રણ થઈ ગયા ને ચૂથી નાખ્યો બોલો મને. પણ મારી ધપેલી અહીંયા પડી રે, પૈસા લઈ દે, મારે ધપેલી નો લઈ જાય થારું. અરે બાપ રે, ટોપી રહી ગઈ. પાછો જાવ, વહી જાય પછી જવાય. હા, તારે લગી હંતાવા દે. ત્રણ છે મારા દીકરા મારે તો.